સરસ એવી ખસ્તા અને પોચી અને કરારી એવી પૂરી ગઈઢા માણસ પણ ખાઈ શકે એવી પૂરી સરસ મજાની બને છે. તો થોડા આપણે સોજીમાંથી જ બનાવવાની છે, જે ઝીણી સોજી આવે તેમાંથી જ બનાવવાની છે. તો સરસ એવી પૂરી આપણી તમે જોઈ શકો છો, નહીં એવો ભાર દીધો તો પણ સરસ મજાને ભૂકો થઈ ગઈ છે આપણી પૂરી. તો તમે ચોક્કસથી બનાવજો અને મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પૂરી બનાવતા પહેલાં કોમેન્ટ પણ કરજો અને ક્યાંથી કોમેન્ટ કરો છો, કયા વિસ્તારમાંથી છો તે પણ મને તમે લખી મોકલજો. તો આવા અવનવા વિડીયો આપણે મોકલતા રહીશું. તો ચાલો આપણે કિચનમાં અને બનાવીશું પૂરી. Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું સોજીની પૂરી. તો ખસ્તા અને કરારી એવી સરસ મજાની પૂરી બનાવીશું. ચાલો સ્ટાર્ટ કરીએ. તો આજે આપણે બનાવવાની છે સોજીની પૂરી, એટલે ખસ્તા અને કડક પૂરી બનાવીશું. તો આપણે કેટલી વસ્તુની જરૂર પડશે તે તમને પહેલાં હું બતાવું છું. તો અહીંયા આપણે લીધો છે સોજી, જે ઝીણી આવે છે તે બારીક સોજી આપણે લેવાની છે. તો બારીક સોજી મેં લીધી છે અને થોડી આપણે મિક્સર જારમાં એને દળી લીધી છે, એટલે એનાથી પણ બારીક થઈ જાય તો આપણી પૂરી સરસ મજાની એવી ક્રિસ્પી અને કડક થાય છે. તો તેની સામે એક વાટકો આપણે સોજી છે દળેલી અને તેની સામે ઘઉંનો લોટ મેં થોડો લીધો છે બાઇન્ડિંગ માટે. અને આ છે ચણાનો લોટ. ચણાના લોટથી શું થાય છે કે ક્રિસ્પી થશે તમારે પૂરી. એટલે જે આપણે રેગ્યુલર ભજીયા ભજીયા બનાવતા હોય પુડલા, તો એ ચણાનો લોટ આપણે લીધો છે. તો અહીંયા આપણે ઘી લીધું છે મોણ માટે, જેટલું મોણ જોશે એટલું આપણે લઈશું. અને ચીલી ફ્લેક્સ લીધો છે તીખાસ માટે. અને આપણે આ છે લીલી જે લીમડી છે તે આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે ધોઈને. અને આ લીધો છે આપણે અજમો અને સ્વાદ અનુસાર મીઠું છે. તો સૌપ્રથમ આપણે એક કઢાઈ લઈશું અને ગેસ ઓન કરીશું. હવે આપણે ગેસ ઓન કરી દીધો છે. હવે એક કઢાઈ મૂકીશું અને એમાં લઈશું આપણે પાણી. તો પાણી આપણે થોડુંક જ લઈશું પહેલાં, પછી ઉપરથી જોઈતું હશે એટલે જોઈતા પ્રમાણમાં લઈ લેશું. અત્યારે અડધા ગ્લાસ જેવું, એક ગ્લાસ જેવું મેં પાણી લીધું છે લોટ બાંધવા માટે. તો હવે સૌપ્રથમ આપણે લઈશું એમાં જે આપણે અજમો લીધો છે અડધી ચમચી, તે અજમો લઈ લેશું. આપણે મસાલાને બધા એ પાણીમાં જ એડ કરી દેવાના છે, જેથી કરીને કલર પણ આવે અને સોફ્ટ પણ રહે. અને આ ચીલી ફ્લેક્સ છે તો એક ચમચી મેં લીધું છે. ત્યારબાદ કઢી પત્તા છે તે પણ મેં સમારી લીધા છે. તમે ધાણા તેની જગ્યાએ લઈ શકો છો.
ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું છે તો 1 ચમચી છે તે પણ આપણે લઈ લેશું. હવે આપણે એને હલાવી લઈશું. હવે આનો ઉભરો આવે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. એક ઉભરો આવે, કલર સરસ આવી જાય પછી આપણે બંધ કરવાનું છે ગેસને. ત્યાં સુધીમાં આપણે લોટને મોણ આપી દઈશું. તો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે અને કલર પણ સરસ એવો આવી ગયો છે પાણીમાં. જે આપણે મસાલા નાખ્યા છે તેનો કલર સરસ એવો આવી ગયો છે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું. ત્યાં સુધીમાં આપણે લોટ છે તે લઈ લેશું કઢાઈમાં. તો જે આ સોજી છે દરેલી તે મેં લીધી છે. ત્યારબાદ આ ચણાનો લોટ છે તે લેશું. ત્યારબાદ આ ઘઉંનો લોટ છે તે થોડો ઉમેરી દઈશું બાઇડિંગ માટે. પછી લઈશું આપણે ઘી. આ ચોખ્ખું ઘી છે તે આપણે ચમચી 1.5 ચમચી જેવું લઈ લેશું. હવે એને આપણે મોણ આપી દઈશું. એક સરખું મોણ દેવાઈ જાય એ રીતે આપણે આપી દઈશું. હવે આપણે મોણ સરસ રીતે અપાઈ ગયું છે. એક સરખું સરસ એવું મોણ તમે જોઈ શકો છો. આ રીતે આપણે આટલું મોણ દેવાનું છે, બહુ વધારે મોણ નથી આપવાનું. અને ઘીનું મોણ મેં લીધું છે, તમે તેલનું પણ લઈ શકો અને ડાલડા ઘી ઉમેરો તો પણ ચાલે. હવે આપણે લોટ બાંધી લેશું. તો જે ગરમ પાણી કરેલું હતું તે આપણે પાણી લઈશું. ધીરે ધીરે પહેલાં પાણી જેટલું જોઈશે એટલું આપણે પાણી લઈશું. અને બહુ ગરમ હોય એટલે આપણે ચમચીની મદદથી પહેલાં તો એને મિક્સ કરીશું. પછી થોડું ઠરે ત્યારે આપણે હાથેથી લોટ બાંધીશું. તો આ રીતે આપણે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો લોટ આપણો સરસ રીતે થોડું પાણી લીધું છે, પણ હવે આપણે જે મસાલો છે તે નીચે પાણીમાં રહી જાય છે, એટલે આપણે મસાલો પહેલાં લઈ લેશું અને જરૂર પડશે તો આપણે બીજું પાણી લઈશું. તો આ રીતે બધો મસાલો લઈ અને એકવાર મિક્સ કરી લેશું. અને ક્રિસ્પી એવી સરસ ટેસ્ટી આપણે પૂરી બને છે. તો ચોક્કસથી તમે બનાવજો અને સ્કીપ કર્યા વગર તમે વિડીયોને જોજો એટલે તમને ખ્યાલ આવશે. તો મેંદાની પૂરી તો આપણે બનાવતા હોય પણ એના કરતાંય ટેસ્ટ આનો સરસ આવે છે સોજીનો. તો તમે જોઈ શકો છો લોટ આપણે બંધાઈ ગયો છે, કારણ કે આપણે થોડો ઢીલો રાખ્યો છે, સોજી છે એટલે પાણી આમાં પીસે. તો હવે આવો લોટ આપણે રાખવાનો છે. તો લોટ અહીંયા બંધાઈ ગયો છે. હવે થોડું તેલ લઈ અને આપણે કૂણવી લેશું, બહુ નહીં, સેજ જ.
તો સરસ એવો લોટ બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો, હાથમાં પણ ચોંટતો નથી આપણો લોટ અને કલર તો સરસ બહુ મજાનો આવ્યો છે. તો પૂરી પણ એવી ટેસ્ટી બનશે. તો હવે આ આપણે લોટને ઢાંકી દેવાનો છે, રેસ્ટ આપીશું. તો આને લગભગ 15થી 20 મિનિટ રાખીશું એટલે સરસ કૂણો પડી જશે અને જે સોજી છે તે પાણીને શોષી લેશે. તો આપણે લોટ જોઈ લેશું. તો લોટ સરસ આપણો 15 મિનિટ પછી સરસ કૂણો થઈ ગયો છે. હવે એને મહરી લેશું, થોડોક કૂણવી લેશું. અને વધારે અને ક્રિસ્પી કરવા માટે આપણે સેજ થોડો એવો કોર્નફ્લોર લઈ લેશું. તો બહુ નહીં, થોડોક જ લઈ લેશું એટલે પૂરી આપણી સરસ. અને જો તમારાથી ઢીલો થઈ જાય લોટ કે પાણી વધારે પડી ગયું છે, તો એમાં તમારે સોજી એ નહીં ઉમેરવાની કે ન ઉમેરવાનો ઘઉંનો લોટ, ચણાનો એકેય લોટ નહીં ઉમેરવાનો. કોર્નફ્લોર થોડોક તમે લઈ લેશો એટલે તમારે બાઇડિંગ સરસ આવી જશે અને તમારી પૂરી પણ એવી સરસ થશે. તો આ રીતે બધો લોટ આપણે કૂણવી લઈશું અને પછી એના લુવા કરીને પૂરી વણીશું. તો અહીંયા મેં લુવા બધા વાળી લીધા છે, નાના નાના, મોટી કે નાની જે કરવી તમારા ચોઈસને હિસાબે તમે કરી શકો છો. હવે આપણે વણી લઈશું. તો અહીંયા મેં લીધું છે પાટલો અને વેલણ. તો હવે આપણે એને વણી લઈશું. તમારે જેવો શેપ દેવો હોય એવો તમે દઈ શકો છો, પણ મને તો લંબગોળ ગમે છે એટલે મેં લંબગોળ શેપ આપ્યો છે. તો આ રીતે આપણે બધો શેપ દઈ અને વણી લઈશું. હવે કાંટાવાળી ચમચી લઈશું અને ઝીણા ઝીણાને છિદ્ર પાડી દઈશું એટલે તેલમાં ફૂલે નહીં. તો આ રીતે લંબગોળ બધી આપણે વણી લઈશું અને સાઈડમાં તેલ પણ મૂકી દઈશું એટલે તેલ પણ ગરમ થઈ જાય. તો આ રીતે બધી પૂરી આપણે વણી લેશું. તો મિત્રો, આ રીતે બધી આપણે પૂરી વણી લેશું અને ફટાફટ બની પણ જાય છે અને ક્યાંય પણ ચોંટતી પણ નથી, હાથમાં નથી ચોંટતી, વેલણમાં નથી ચોંટતું કે નથી આપણે પાટલો બગડતો, તમે જોઈ શકો છો. તો આ રીતે બધી આપણે પૂરી વણી લેશું. એક પછી એક સરસ રીતે આપણી પૂરી બધી વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે વણી અને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને પછી આપણે તરી લઈશું. તો ફટાફટ પૂરી આપણી વણાઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો.
અહીંયા આપણું તેલ પણ આવી ગયું છે, તો આપણે તેલમાં પૂરી દેશું. પૂરીને એક કરીને જેટલી સમાય એટલી પૂરી આપણે લેવાની છે. તો લો ટુ મીડિયમ આપણે ગેસ રાખ્યો છે. બહુ આને હાઈ ફ્લેમ ઉપર નથી તરવાની, તો કેવું થશે, અંદરથી કાચી રહેશે અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે. તો જેટલી એમાં આવે એટલી આપણે પૂરી લઈ અને તરી લઈશું. તો આ રીતે આપણે બધી પૂરીને તરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ધીમે ધીમે આપણે એક એક પૂરીને પણ, જો આને તમારે કાણા પાડવા જરૂરી છે, કારણ કે ન પાડે તો આવી રીતે ફૂલી જાય છે. તમને બતાવી દઉં છું, મારે એકાદામાં રહી ગયા છે એટલે એ ફૂલી ગઈ છે. તો આ રીતે આપણે પૂરી બધી તરી લઈશું. તો આપણી પૂરી તરાઈ ગઈ છે, મીન્સ કે જો તમે જોઈ શકો છો, બબલ્સ આપણે એકેય આમાં દેખાતા નથી, એટલે મીન્સ કે આપણી પૂરી તરાઈ ગઈ છે. તો હવે પૂરી તરાઈ ગઈ છે તે આપણે એક બાઉલમાં લઈ લેશું અને આ કાણાવાળા ટોપલામાં લઈ લેશું, એટલે જે વધારાનું તેલ હોય તે નીચે ઉતરી જાય બધું. તો આ રીતે આપણે પૂરી લઈ લેશું અને બીજી પૂરી પણ આપણે તરી લઈશું. તો આ રીતે બધી પૂરી તરી પૂરી તરાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, તેલમાં છે પણ એનું રિઝલ્ટ એવું સરસ દેખાય છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને બધી પૂરી આપણે લઈ લેશું. વાવ, જો કેવો સરસ લુક આવ્યો છે આનો.